ફ્યુચર લિંક કન્સલ્ટન્સ છેલ્લા તે વીસ વર્ષોથી કેનેડા યુએસ યુકે તેમજ જર્મની અને અન્ય દેશોમાં સ્ટુડન્ટ વિઝા માટે ખૂબ જ જાણીતું છે અને અત્યાર સુધી સાહીઠ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓને વિદેશોમાં સ્ટડી વિઝા પર મોકલ્યા છે તેઓને ત્યાં સ્થાયી થવામાં પણ મદદરૂપ કરી છે ફ્યુચર લિંક કન્સલ્ટન્સ તારીખ અગિયાર મે બે હજાર ચોવીસના રોજ એજ્યુકેશન એક્સપોનું બ્લુ હોટલ બ્લ્યુ આવીમાં કરવામાં આવ્યું છે જેની અંદર સોળ દેશોમાંથી એકસો પચાસથી વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા તેઓ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ક માર્ગદર્શન આપેલ તેમજ કઈ રીતે વિદેશમાં અભ્યાસ થઈ શકે છે અને ત્યાં કઈ રીતે સેટલ થઈ શકાય છે તે વિશે માહિતી પૂરી પાડી હતી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સના ડાયરેક્ટર સંતોષભાઈ રામ જણાવ્યું હતું કે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ ભારતમાં દસ ઓફિસ આવેલી છે અને આવનારા બે હજાર ચોવીસમાં ભારતભરમાં કુલ પચીસ ઓફિસ કરવાની તેઓની તૈયારી છે તેઓની કેનેડા અને યુએસએમાં પણ સંપૂર્ણ સુવિધાયુક્ત ઓફિસ આવેલી છે બે હજાર ચોવીસના વિદેશમાં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સની ઓફિસ શરૂ કરવામાં આવી રહી છે જે ભારતમાંથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવી વિદેશમાં આવે છે અને તેઓને કોઈ મદદની જરૂર હોય તો તેઓ વિદેશની ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ઓફિસોનો સંપર્ક કરી શકે છે તે હેતુસર વધુમાં વધુ ઓફિસ વિદેશમાં શરૂ કરવામાં વિચાર આવ્યો છે હું સંતોષ લખિયાની ફ્યુચર લિંક મેનેજિંગ ડાયરેક્ટર છું આજે ફ્યુચર લિંક વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું આયોજન કર્યું છે બ્લુ આઈવીમાં મે અગિયાર સવારે અગિયાર વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયું છે જેમાં સોળ દેશોના રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર છે સ્ટુડન્ટ્સને હું વિનંતી કરીશ કે જે વિદ્યાર્થીઓ બહાર વિદેશ વિદેશભરમાં જવા માંગે છે એ લોકો આવીને આજના અમારા કાર્યક્રમનો ભાગ લઈને એનો બેનિફિટ મેળવે તમારે અહીંયા પચોતેરથી વધારે યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ્સ ડાયરેક્ટલી મળશે તમે એમને આવીને મળી શકો છો ડાયરેક્ટલી અને તમારે જે પણ વિષય તમારે જાણવાનું હોય સોલ દેશોના છે તમારે બધી માહિતી મળશે એ પણ તમારે મફતમાં મળશે તમારે રજિસ્ટ્રેશનની કોઈ ફી પે કરવાની નથી સાથે સાથે તમારે ટ્યુચલિંગ કન્સલ્ટન્સ તરફથી ઘણી બધી ઓફર્સ મળી રહી છે જેમાં તમારે ફ્રી આયલ્સ કોચિંગ મળશે ફ્રી આયલ્સ માસ્ટર ક્લાસ મળશે પેરેન્ટ્સ જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જવાના છે એમને વિઝા અપ્લાય કરવાના હશે તો એ ફ્રી પેરેન્ટ્સ વિઝાનું પણ અમે આજે કુપન આપી રહ્યા છે સાથે સાથે સ્ટુડન્ટ્સ જે લોકો એલિજીબલ થાય છે પ્રોસેસ માટે એમને માટે ફ્રી લેપટોપ ઓફર પણ છે તો આ બધી ઓફર્સ સ્ટુડન્ટ્સને બેનિફિટમાં મળી રહી છે અને સોળ દેશોમાં કેનેડા યુકે યુએસએ ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ સિંગાપુર આયર્લેન્ડ જેવી કન્ટ્રીઝ છે એમાં સાથે સાથે દુબઈ સિંગાપુર અને યુરોપની ઘણી બધી પ્રસિદ્ધ કન્ટ્રીઝ જેમાં ફ્રાન્સ જર્મની માલ્ટા ફિનલેન્ડ નેધરલેન્ડ પણ આવી જાય છે એજ્યુકેશન અમારું એજ્યુકેશન એક્સપો કાલથી સ્ટાર્ટ થયું કાલે વડોદરા શહેરમાં હતું કાલે ત્યાં ઘણું સારું પ્રતિસાદ મળ્યું ઘણા સ્ટુડન્ટ એનો લાભ લીધું છે આજે અમે અહીંયા આનંદમાં છીએ અને આવતી કાલે અમારું ભરૂચ પણ થવાનું છે તો મેરા નામ ગૌરવ છાબડા યુનિવર્સ ડલહાઉઝી યુનિવર્સિટી કેનેડા સે હું જો કે આપણા નોવા સ્કોશિયા પ્રોવિન્સ મે હેલીફેક્સ કેમ્પસ મેં Uh, हमारे पास 200 से ज़्यादा प्रोग्राम है बच्चों के लिए पढ़ने के लिए जो कि आप अंडर ग्रेजुएट और पोस्ट ग्रेजुएट मास्टर्स डिग्री और पीएचडी डिग्री के लिए पढ़ सकते हैं इसका प्रोग्राम जो है बेसिकली आपका चार साल का रहेगा जिसके बाद आपको वहाँ स्टे बैक का ऑप्शन भी मिलता है बच्चों को एंड uh, यहाँ पे आज फ्यूचर लिंक कंसल्टेंट के द्वारा ये जो प्रोग्राम ऑर्गेनाइज किया इसके अंदर काफ़ी सारे अच्छे बच्चे मिले हैं एंड आई लुक फॉरवर्ड टू दोबारा अगले साल आने के लिए इसमें थैंक यू गुड मॉर्निंग मारो नाम शोएब खान पठान से नव नोरसन रहेवासी जो આજે અગિયાર તારીખ શનિવારના રોજ ફ્યુચર લિંકનું એક્સપો જે છે હોટલ ભીવારીમાં એમાં હું મારા ફ્રેન્ડના રેફરન્સથી આવેલ છું અને મેં અહીં આગળ રિસ્પોન્સ બધા ફેકલ્ટી મેમ્બર જે પણ સ્ટાફ છે એમનું બહુ સારું રિસ રિસ્પોન્સ જોયું ને એ લોકો અમને સપોર્ટ પણ કરે છે અને એમના મદદથી કે બ્રિટન યુનિવર્સિટી જે જોવાસ નોવાસ કોશિયામાં જે યુનિવર્સિટી છે એમાં મેં સપ્લાય ચેન મેનેજમેન્ટમાં એપ્લિકેશન કરી ને મને એમાં પણ ફીમાં વિવર થયું ને મને એ એપ્લિકેશન તદ્દન ફ્રી મળી છે એટલે હું જે ઇન્શા મેડમ સોડાગઢ છે મીના મેડમ શર્મા છે એમનું ખૂબ આભારી છું અને જે પણ સ્ટાફ મેમ્બર છે ફ્યુચર લિંકના એક્સપો જે અન્ડર કરે છે એમનું પણ આભારી છું ને મારો જે મારો ફ્રેન્ડ જે મને અહીં લઈને આવેલ છે એનું અહીંથી ફાઇલ સબમિટ થઈ છે અને એના પણ વિઝા આવી ગયેલ છે એટલે હું ફ્યુચર લિંગ વડોદરા એન્ડ જેટલી પણ બ્રાન્ચિસ છે આખા ગુજરાતમાં એમને હું થેન્ક યુ આભાર કરવા માગું છું થેન્ક યુ